નમસ્કાર. આજે આપણી સાથે છે, તો સાથે જ આપણે વાત કરીએ. તો તમને શું તકલીફ હતી?
મને ભગંદરની.
તો તમારું કેટલી વખત ઓપરેશન થઈ ગયું હતું?
બે વાર બીજી હોસ્પિટલમાં.
બે વખત બીજી હોસ્પિટલમાં ઓપરેશન કરાવેલું હતું. પછી અહીંનું એડ્રેસ તમને કોણે આપ્યું?
ઓનલાઈન.
ઓનલાઈન જોયેલું, બરાબર. નું બે વખત બીજી હોસ્પિટલની અંદર ઓપરેશન થઈ ગયેલું ભગંદરનું, અને એમણે ઓનલાઈન મારો વિડીયો કે હોસ્પિટલનો જોઈને અહીંયા આવેલા. અને આપણે ઓપરેશન કર્યા પછી ત્રીજી વખત જ્યારે મેં ઓપરેશન કર્યું પછી તમને કેટલા દિવસ સુધી તકલીફ પડી હતી?
અઠવાડિયું જેવું.
અઠવાડિયા જેવું તકલીફ રહી. ઓકે, પછી સારું હતું?
હા.
ઓકે, હવે અત્યારે કેટલો ટાઈમ થયો છે તમારે?
દોઢેક મહિના જેવું.
દોઢેક મહિના જેવો થઈ ગયો છે. હવે એકદમ સરસ થઈ ગયું છે, કોઈ જ તકલીફ નથી.
હા, એકદમ.
ઓલરેડી બે વખત ઓપરેશન કરાવીને ભગંદરના અમારી હોસ્પિટલમાં આવેલા અને ત્રીજી વખત ભગંદરનું ઓપરેશન અમે કર્યું, અને ત્રીજી વખત ઓપરેશન કર્યા પછી અમને અઠવાડિયા સુધી સામાન્ય તકલીફ રહી હતી અને કમ્પ્લીટ ઘાવ ભરાતા દોઢ મહિના જેવું થયું હતું. અને આજે સરસ થઈ ગયા છે અને જે ભગંદર ફરી ફરીને થતું હતું તે હવે એકદમ મટી ગયું છે. તો પણ અમે 3 મહિને, 6 મહિને અને વર્ષે એમને ફોલોઅપમાં બોલાવતા રહીશું, એટલે ભગંદર એકદમ સરસ રીતે એમને મટી ગયું છે. Thank you.